નર્મદા જિલ્લામાં વધુ એક શરમજનક ઘટના, રસ્તાના અભાવે પ્રસૂતાએ ઝોળીમાં જ બાળકને આપ્યો જન્મ. ગુજરાતમાં વિકાસની બૂમો પાડતી ભાજપ સરકારની પોલ ખોલતો વધુ એક વિડીયો સામે આવ્યો છે. નર્મદા જિલ્લામાં રસ્તાના અભાવે વધુ એક પ્રસૂતાને જંગલની વચ્ચોવચ્ચ પોતાના બાળકને જન્મ આપવો પડ્યો હતો. આ પહેલા પણ આવી જ એક ઘટના છોટાઉદેપુરમાં બની હતી, ત્યારે હાઈકોર્ટે ફટકાર લગાવી રસ્તા બનાવવાનું કામ શરૂ કરવા આદેશ આપ્યો હતો. જોકે આ નિર્ભર તંત્રને આદિવાસીઓના જીવની પડી જ ન હોય તે રીતે વર્તન કરવામાં આવી રહ્યું છે. શું હતી સમગ્ર ઘટના? નર્મદા જિલ્લામાં ગરુડેશ્વર ચાપટ ગામના પાયલ વસાવાને રાત્રે પ્રસવ પીડા ઉપડી હતી. જોકે ગામમાં રસ્તાના અભાવે કોઈ સરકારી વાહન આવી શકે તેમ ન હતું, તેથી પરિવારે પ્રસૂતાને સાડીની ઝોળી બનાવી હોસ્પિટલ લઈ જવાની તજવીજ હાથ ધરી. પરંતુ પરિવારજનો પ્રસૂતાને હોસ્પિટલ સુધી પહોંચાડે તે પહેલા જ મહિલાએ જંગલમાં જ બાળકને જન્મ આપી દીધો. બાળકને જન્મ આપ્યા બાદ પરિવારજનો ફરી મહિલા અને બાળકને ઝોળીમાં નાખી હોસ્પિટલ સારવાર માટે લઈ જવા નીકળી પડ્યા. ગામડાની સ્થિતિ. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું ચાપટ ગામ અંતરિયાળ જંગલ વિસ્તારમાં આવેલું છે. આ ગામમાંથી મુખ્ય રસ્તા સુધી પહોંચવા માટે દસ કિલોમીટર સુધી જંગલમાંથી પસાર થવું પડે છે, જેથી ગામમાં કોઈ એમ્બ્યુલન્સ જેવું વાહન પણ આવી શકતું નથી. આ ગામથી મુખ્ય રસ્તા સુધી પહોંચવા કોઈ પાકો રસ્તો બનાવવામાં નથી આવ્યો. આ શરમજનક વિડીયો સામે આવ્યા બાદ આરોગ્ય વિભાગે ખુલાસો આપ્યો કે ઓગણીસ વર્ષીય પાયલ વસાવા સગર્ભા બનતા આરોગ્ય વિભાગ સતત કાળજી લેતું હતું. તેઓ મમતા દિવસમાં તપાસ માટે આવ્યા ત્યારે કોઈ તકલીફ ન હતી, તેથી તેમને ઘરે પરત મોકલવામાં આવ્યા. જોકે ઘરે પહોંચ્યા બાદ રાત્રે પ્રસવ પીડા ઉપડતા રસ્તા વચ્ચે જ ડિલિવરી થઈ ગઈ હતી. ત્યારબાદ એમ્બ્યુલન્સ ગધેર ગામ પાસેથી મહિલા અને બાળકને લઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જેતપુર લાવ્યા. ત્યાં મેડિકલ ઓફિસર અને નર્સ દ્વારા બાળક અને માતાની જરૂરી સારવાર કરવામાં આવી. હાલ બાળક અને માતા બંને સુરક્ષિત છે. હાઈકોર્ટે લગાવી ફટકાર. નોંધનીય છે કે આ પહેલા પણ બે ઓક્ટોબરે છોટાઉદેપુરના તુરખેડા ગામે એક મહિલાને પ્રસવ પીડા ઉપડી હતી, જ્યાં એકસો આઠના અભાવના કારણે મહિલા સમયસર પહોંચી ન શકી હોસ્પિટલ પહોંચી ન શકી અને હોસ્પિટલના પ્રાંગણમાં જ બાળકને જન્મ આપ્યો હતો. જોકે બાળકના જન્મ બાદ માતાનું મોત થઈ જતા સરકાર અને તંત્રની ભારે ટીકા થઈ હતી. ત્યારબાદ હાઈકોર્ટે સુઓમોટો લઈ સરકારનો ઉધડો લીધો હતો અને કહ્યું હતું કે આ ઘટનાથી અમારા માથા શરમથી ઝૂકી ગયા છે. ત્યારબાદ હાઈકોર્ટે પંદર દિવસમાં રોડ બનાવવાનો સરકારને આદેશ આપ્યો હતો. T V eighteen news, Narmada.